એવા અમારા પરમ ભગવદીઓ તાદર્શી વૈષ્ણવજનોની ગળામાં તો ઝાંખી ખરેખર જો આપણે આ ચર્મચક્ષુ છે ને, આપણી પાસે દિવ્ય ચક્ષુ નથી, નહીતર એમની અંદર અને પ્રભુની અંદર કશો જ ભેદ નથી. હરિગુરુ સરખા લેખો, ભિન્ન ભાવ હૃદયને દેખો. આ ઉંમરે આટલું સુંદર મજાનું આપણી સાથે વ્યવહાર, વાણી, વર્તન તમે જો કેટલા વિવેકી હોય છે. પ્રભુ સેવા કાર્ય કરતા કરતા એના હાથ પવિત્ર કરતા કરતા વૈષ્ણવોની વલ્લભની કેવી ટેલ કરી રહ્યા છે લોકો. અને આપણે એક કલાકની સેવા કરીએ તો એ હમ આવી જાય કે આ હા હા મેં તો આ સેવા કરી. દસ જણાને તો કહી કે મેં આ સેવા કરી. હે, હું કે તમે કશું કરતા નથી, કરાવવા વાળો પ્રભુ છે, આપણે માત્ર નિમિત્ત છીએ. કરવા વાળા ને કરાવવા વાળા તો પ્રભુ પોતે છે. મને તમને પ્રભુ યશ આપે છે, આપણે કોણ કરવા વાળા? શું આપણું સામર્થ્ય જીવનું કે આપણે આવા અલૌકિક મહોત્સવની અંદર યત્કિંચિત કરી શકીએ? સામર્થ્ય આપે છે, શક્તિ આપે છે, બળ આપે છે, જ્ઞાન આપે છે. આપણું કશું જ નથી અને યશ છે એ આપણને આપે છે. બધું આપતા આપતા યશ પણ માણસને આપે છે, આપણને આપે છે તે કર્યું. એટલે ખરેખર આપ સૌ ભાગ્યશાળી છો કે આપણે સુંદર મજાના આ યજ્ઞની અંદર આવું કાર્ય કરવાનો મોકો આ મનોરથી પરિવારના માધ્યમથી મળ્યો છે. આપણે એને ક્યારેય ભૂલીશું નહીં. પણ જીવનની અંદર જેમ વૃક્ષમાં ફળ આવતા એ નીચું નમે છે, એમ મોટાઈ ગમે એટલી આવે, ગમે એટલી સંપત્તિ આવે, તો આપણે પણ આપણા જીવનની અંદરથી વિવેક ચૂકવો જોઈએ નહીં. વિનમ્રતા દાખવવી જોઈએ, નાના મોટાનો ખ્યાલ રાખવો જોઈએ. જીવનની અંદર આ જ મોટી સંપત્તિ છે, વિવેકપૂર્ણ જીવેક જીવન છે ખરેખર. બાકી તો પ્રભુ આપણને બધું જ આપે છે, નિમિત્ત અને યશ આપણને આપે છે. કોઈને ભૂખ્યા સુવડાવતા નથી, ભૂખ્યા ઉઠાડતા નથી. કારણ કહેવાયું છે ને કે કીડીને કણને હાથીને મણ, દેડકાને ગારો આપે છે દ્વારિકા વાળો. હે, બધાને એ જ આપે છે. કીડીને કણ જોઈએ છે તો આપે છે, હાથીને મણ એક જેટલું જોઈએ છે આપે છે, દેડકાને ગારો જોઈએ છે તો એ પણ આપે છે તો દ્વારિકા વાળો. એટલે પ્રભુની અસીમ કૃપા આપણા સૌ ઉપર રહી છે.
જેઓનું પણ ભક્તિ મંચ પર સન્માન થઈ ચૂક્યું હોય તો કૃપયા આપ આપનું ફરીને આપણે ભાગવતજી ભગવાન અને પૂજ્યશ્રીની સન્મુખ સ્થાન છે લઈ લેશું. સન્માનનો દોર ચાલુ છે. જેમને પણ પૂજ્યશ્રીના આશીર્વાદ પ્રાપ્ત કરી ચૂક્યા છો એવા મનોરથી પરિવારને હું વિનંતી કરીશ કે આશીર્વાદ લઈ લીધા હોય તો આપ ફરીને આપ આપનું સ્થાન ગ્રહણ કરશો. આ જ્ઞાન યજ્ઞની અંદર જેણે પણ બહેનોએ, ભાઈઓએ, બાળકોએ, વડીલોએ સેવાઓ આપી છે, આપેલું ક્યારેય અફળ જતું નથી કરેલું. હુતમ ચ દત્તમ ચ તથૈવ તિષ્ઠતિ, એક સુંદર વાક્ય છે. હુતમ ચ દત્તમ ચ તથૈવ તિષ્ઠતિ. યજ્ઞમાં હોમેલું અને દાનમાં આપેલું આ બે વસ્તુ એમની એમ ટકી રહે છે. એટલે જેણે પણ અહીંયા કંઈ યત્કિંચિત સેવા ભેટ કરી છે એ આપની સેવા ભેટ ટકી રહેશે. પ્રભુને એટલી વિનંતી કરીએ કે ગમે એટલી સત્તા આવે, સંપત્તિ આવે, જ્ઞાન આવે, પણ અમારા જીવનની અંદરથી વિવેક ન ચૂકાય, ધૈર્ય ન જાય અને પ્રભુ આપનો આશ્રય ન છૂટે. આપણે ષોડશ ગ્રંથમાં વિવેક ધૈર્ય આશ્રય, આપણા જીવનની અંદર વિવેક આવે, ધૈર્ય રહે અને પ્રભુનો દ્રઢ આશ્રય છે એ આશ્રય ક્યારેય ન છૂટે. એટલું આપણે ભાગવતજી ભગવાનના ચરણોમાં આપણે બેઠા બેઠ મનોમન પ્રાર્થીશું કે પ્રભુ અમારા જીવનની અંદર આ ક્યારેય ન આવે. કૃપયા જેવો પૂજ્યશ્રીના આશીર્વાદ લઈ ચૂક્યા છો એ આપ આપનું સ્થાન ગ્રહણ કરશો. એવા જ આપણી સાથે ઘનશ્યામભાઈ શાસ્ત્રી, યજ્ઞેશભાઈ, જે ત્રણેય ભૂદેવો ભાગવતજીના મૂલપાઠ કરી રહ્યા છે અહીંયા ભક્તિ મંચની જમણી બાજુ અને ડાબી બાજુ બેન શ્રી માધવીબેન શાહ, જયદીપભાઈ, રવિભાઈ, કલ્પેશભાઈ, જેને સુર અને સંગીતના તાલથી અહીંયા સાક્ષાત ગોકુળિયું ઊભું કર્યું હતું, એઓને પણ વિનંતી કરીશ પૂજ્યશ્રીના કરકમલ હસ્તે આપ આશીર્વાદ પ્રાપ્ત કરશો. વિપ્રવૃંદ અને માધવીબેન, જયદીપભાઈ, રવિભાઈ, કલ્પેશભાઈ, ઘનશ્યામભાઈ, યજ્ઞેશભાઈ, આપ પૂજ્યશ્રીની સન્મુખ થઈ અને પ્રસાદી ઉપરણા દ્વારા આશીર્વાદ પ્રાપ્ત કરી અભિનંદિત થશો.
અમારા બાલકૃષ્ણભાઈ પરમ ભગવદીય અને મનોરથી, મેં કીધું ને ખૂબ લાગણી જેનો સ્વભાવ છે અને જરા પણ એવું નહીં કે આ બધું મેં કર્યું છે તો હું કહું એમ જ થાય, એકદમ સરળ વ્યક્તિત્વ. અને એમના આમંત્રણને માન આપી પરમ શ્રદ્ધેય ભાઈ શ્રી શૈલેષભાઈ કપુરિયા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજકોટના, એમના આમંત્રણને માન આપી આપણી વચ્ચે આવ્યા છે. એમના તરફથી ગૌ સેવા ભેટ તરીકે એકવીસો રૂપિયા મળે છે. આપણે તાળીઓના ગગડાટથી ભાઈ શ્રી શૈલેષભાઈની આ સેવાને વધાવીશું. હા હા શૈલેષભાઈને પણ હું વિનંતી કરીશ કે આપ શ્રી પૂજ્યશ્રીના આશીર્વાદ પ્રાપ્ત કરશો. આ ગામના બધા લોકોમાં જબરદસ્ત વૈષ્ણવતા છે. હું અહીંયા સાત દિવસ બપોરે પ્રસાદ લઉં અને મારી સાથે જે સમૂહ હોય બહેનોનો, બધા જ એવી ભાવિકતાથી, એવી ભાવનાથી, બેન અમારે ત્યાં આવો, બેન અમારે ત્યાં આવો. ખરેખર હું ખૂબ આભારી છું આપ સૌના, ગદગદિત થઈ જાઉં છું. આપ સૌની જે હૃદયની ભાવનાઓ છે કે એક વૈષ્ણવી હૃદય તમારું જે છે અને આપનો જે ભાવ છે, સાથે સાત દિવસ ખૂબ મને બધાની ઘરેથી માન સન્માન મળ્યું છે. અમારા કલાકાર વૃંદોને ખૂબ સાચવા છે. પછી તમે ફરીને વિપ્રવૃંદ ઘનશ્યામભાઈ અગિયાસભાઈ ઝડપથી પૂજ્યશ્રીની સન્મુખ થશે અને પ્રસાદી પૂર્ણ દ્વારા આશીર્વાદ પ્રાપ્ત કરશે. બેન શ્રી માધવીબેન શાહ, જયદીપભાઈ, રવિભાઈ, કલ્પેશભાઈ પૂજ્યશ્રીની સન્મુખ થઈ આપણે બધા જોરદાર તાળીઓથી આ સન્માનને વધાવો. બેસીને ખાલી તાળી જ પાડવાની છે. તાળી આપો એકવાર જોરદાર. ભૂદેવો જેવો ભાગવતજી ભગવાનનો મૂલપાઠ કરી રહ્યા હતા અને સંગીત વૃંદ માધવીબેન શાહ, ભગવાને જેમણે ખૂબ સુંદર સ્વર આપ્યો છે, જેઓ એવા બેન શ્રી માધવીબેન શાહ, જયદીપભાઈ, રવિભાઈ અને